હેલો. બોલો રામદેવ પીર મહારાજની. થાકી ગયા? બોલો રામદેવ પીર મહારાજની. હવે જે આપણા રામાપીર ના આપણે જે પટાંગણમાં સૌ ભાઈઓ ભેગા થયા, એમાં શંકાભાઈને તો કીધું તો કે બાઈઓને ને ભાઈઓને બધાને કહેજો, પણ બાઈઓનું મન થોડુંક ઓછું, એટલે ઓછું આવ્યું કે એમને કંઈ નહીં સાંભળવું હોય તોય ભલે અને કંઈ ગમે મનમાં હોય તોય ભલે, પણ આવ્યું ઓછું. એટલે કે ખાસ એમને તો આવી નહીં આ લાગ હલો આવીને લાગુ જ બેસી જવું પડે કે દુઃખ તો અમારે ઘણું હે. એટલે અહીંયા ઠીક છે, થોડા આયા હે નજીક ઘરાવાળા, પણ બાકી નથી આયા. એટલે કહેવાનો મારો ભાવ એવો હે કે જે આ પેદાશપુરા ગામમાં જે આપણે ભેગા થયા ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, જો આ તમને વાત આ ગામના અમે વડીલોએ 25 જણાએ ભેગા થઈ અને વાત કરી કે આપણે બંધારણ કરવું, પણ બંધારણ તમારા માથે, તમારા ઉપર બંધારણ, અમારા ઉપર નહીં. જો બંધારણ તમારે કરવું જ હોય અને સત્યનો માર્ગ પકડવો જ હોય તો હું જે બોલાવું અને જે બોલાયા પછી તમારે હાથ અધર કરવાના, અને હાથ અધર કર્યા પછી તમારે હવ હવના ઈષ્ટદેવના સોગંદ દઉં હું, બધાયના હાથ અધર જેનો ના કરે એને જોઈ રાખજો, તો એને પણ આપણે ગામમાંથી એને ઘર બહાર મેલવાનો હોય કે ભાઈ તું અમારા કુટુંબમાં, ભાઈ અમારામાં નહીં. કારણ કે જો આવો દુઃખ જો અંદર પહેરી રહ્યું હશે ને તો દુઃખ નીકળશે નહીં કદીએ. દુઃખ કાઢવું હોય ને તો આમ બધે નજર કરવી પડશે કે ખરેખર ક્યાં દુઃખ પહેરી રહ્યું છે. આપણે આ જે બંધારણ કર્યું, આ ગામના વડીલોનું માન રાખવું હોય, તમારું માન રાખવું હોય, આ બહેનાનું, ભાઈઓનું, નાના બાળકોનું હિત માનવું હોય, આ ગામમાં સુખ લાવવું હોય તો મારા ધણી આ ધજા ફરકેરી આ તમારા આ પટાંગણમાં, આ પટાંગણમાં એનું પધરામણું થયું તેથી પણ મેલવાનું હતું. સામે રામજી મંદિરનું પધરામણું થયું તેથી પણ મેલવાનું હતું. આવા જો જાગતા ઓલિયાની આ જોત બરે હરી, જે રણુજાથી જાગતી જોત લઈને આયા છીએ અને અખંડ જોત તમારા પેદાશપુરમ બરે હરી આટલામાં ચઈ નથી મિત્રો. ભલે બધે દારૂના બંધારણ કર્યા, બધું કર્યો, પણ આજની તારીખમાં, હાલની તારીખમાં તમારા ગામમાં 5 કિલોથી 10 કિલો ઘી મહિને ને મહિને બરે હરું. એ સના પ્રતાપ? તમારા પ્રતાપ. પણ તમે હજુ એ વાતને સમજ્યા નથી.
આજ એનો મોકો આવ્યો છે. આજ અમને રણુજાવાળાએ જગાડ્યો હોય તો ભલે, અમે ગામના વડીલોએ તમારું હિત માનવા માટે થઈને અમે આ બધું મહેનત કરી રહ્યા છીએ. તમે જે આ અત્યારે હાલ લિસ્ટ વાંચ્યું, 25 જણાનું લિસ્ટ આવ્યું મિત્રો, 25 જણાનો, એમાં મારો છોકરો આવી ગયો. વિચાર તો કરો, આપણે એમ કહેવત કીધી છે કે કોકને ઠપકો દેવા જાવ કે પહેલા ઘરે જુઓ તમારા. એમ મારા ઘરેથી કઈ તમને કહું બધાને કે જેવો આ ગામમાં જો દારૂનું દૂષણ વધશે ને તો સદારામ બાપુ જેવા તમને આ કને હાથ જોડીને ગયા હે અને અમે પણ હાથ જોડી હરા અને ગામો ગામ સુધરી ગયા. મેવાહમાં તો ગામો ગામ સદારામ બાપુના લેવાથી ગામો ગામ સુધરી ગયા. જેના ગામમાં તો ગામમાં પણ તે શેમાડામાં ના મળે મિત્રો. અને તમારે અમારે જો હવે આ જયારે અંત ભરાઈ ગયો ને હવે જો આટલું બધું અમારે કહેવાનું થાય તો હું તો એવું માનું કે તમારે સામેથી અમને કહેવું પડે. એટલે જે આ દારૂની બંધી કરવાની છે એમાં તમે બધા સહકાર પૂરો આલતા હોય તો હું જે બોલાવું અને તમે બે હાથ અધર કરી અને આ રામદેવ પીરના સોગન આલું હું કે બંધ દારૂ કરવાનું હોય તો જ હાથ અધર કરજો, ન કે એક પણ હાથ ના અધર કરતા તમ તારે અમારે કઈ વાંધો નથી. હવે અમે તો ઉંમર લઈ રહ્યા છીએ. અને જો બંધ કરવાનું હોય તો છોકરે છોકરો હાથ અધર કરજો, પછી તમને બીજી થોડી વાત કરી દઈશું. એક પણ એને માણસને એમ ના થવું પડે ભાઈઓને બાઈઓને કે અમે હાથ અધર નહીં કરીએ, કારણ કે દુઃખ કાઢવા માટે થઈ અને મહેનત કરી હરે અમને ખૂબ જ આમ તકલીફ છે, ખૂબ ખૂબ આમ દાજ લાગે હરી, કારણ કે આવા જવાન છોકરાઓ ચાલ્યા જાય અને અમે આ બેહી રહીએ તો ખાસ કરીને અમને એમ કહેવાય કે ખાસ દુઃખ મોટું મહાન દુઃખ કહેવાય. અમે બેહી રહ્યા હોય કારણ કે અમે છોકરાના ગાંધે સડ્યા હશે તાર ચમ થયો હશે. આ બને ધરતી એક થઈ ગઈ મિત્રો, જેના ઘરે આવ્યું હોય દુઃખ એને ખબર હે, પણ જો નહીં કરો ને તો ધીમે ધીમે મિત્રો લગભગ ઘરે ફરી વળવાનું. આ ઢોકાણમાં તમને એક દારૂ મેલી દીધેલાનો દાખલો આલું સુખનો. ધારો કે રઘુનાથભાઈ કરશનભાઈના છોકરા દારૂ પીને મહાન ધમાલ કરતા હતા, કુદરતી દારૂ મેલી દીધો અને દુકાનો ચાલુ કરી દીધી. મિત્રો સુખ છે કે નહીં? હે, એ તમે વિચારી લો, તમે તમારે સુખ જોતું હોય તો તમારા કને જ પડ્યું હોય, છેટું સુખ નથી, તમારા કને જ છે. એટલે હું જે બોલાવું અને જે બોલી અને પછી થોડી બીજી વાત કરશું, પણ દારૂ માટે થઈ અને તમારે બધાને બેનાને ભાઈયાને બધાને સહકાર દેવો પડશે. સહકાર એવો દેવો પડશે કે દારૂવાળાના ઘરે કહેવા જવું હોય તો સરપંચ એકલા નહીં જાય, એના વાહે 10 જણા જવું પડશે, 10 બહેનો જવું પડશે.
બીજું, તમારે જો દારૂવાળા ના માનતા હોય તો એ પણ અમને કહેજો, એ તમારે એનો મળી જશે એનો દાખલો. અમે સામે સરકારથી વાત કરી અને પછી જ આ કામને લીધું છે. જો દારૂવાળા દારૂ ઉકાળતા હોય ને તમે ના માને તો અમને કહેજો. તમે બે જણા ખાલી એમ કહેજો કે અમે બે જણા આ ભાર્યું, આ દેખ્યું અને આ નથી માનતો. એ અમે કે પછી તમારે એમાં જોવાનું નહીં. પછી અમને તમે હાથે પગે જોડવા ના આવતા મિત્રો. પછી તમે હાથ જોડવા આવશો ને તો પછી મેળ કોઈ તમારો પડશે નહીં. જ્યાં જ્યાં 8 કે 10 જણાને એવા પકડાયા હે તે 3-3 મહિનાથી જેલમાં હજુ નહીં છૂટ્યા. 8-10 જણા હે આ ગામડાના, 3-3 મહિના થઈ ગયા, હજુ નથી છૂટ્યા. ગામના આમનામ બંધી કરી હતી. આ જ રીતે બંધી કરી હતી, પછી ના માન્યા તો પીએસઆઈને એ લોકોએ કીધું કે ભાઈ, આરે દારૂ પાડે છે, નથી માનતા કે નથી માનતા કે ના. આવીને એવા ધોકાયા અને સીધે જેલમાં કર્યા છે ને હજુ છૂટ્યા નથી. એ 100 મહિના સુધી તો છૂટવાના નથી અને એનો 10,000 10-10 હજાર રૂપિયા દંડ થવાનો હોય. મિત્રો, વિચાર કરી લીજો. તમે જે પાડે રહ્યા એમને જો અમે બધાને કહીએ છીએ, આખું ગામ એક થઈને કરીએ છે વાત, કઈ એકલા કરતા નથી. આખા ગામે બંધી કરી છે અને આખા ગામથી બંધી પાલન કરવી પડશે તમારે બધાને. જે કોઈ પાડતો હોય, પીતો હોય, એનો તમે દંડ સાંભળ્યો ને કે જે કઈ દારૂ પાડે એનો 25,000 રૂપિયા દંડ છે. મિત્રો, પાડવું ના પડે કોઈ દી. બે જાય હેઠો, પછી કહેવાનું.
આ પૈસા પછી આવે ઈ પછી.
પાંચ.